નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 20 બહેનનો પત્રનો સંપૂર્ણ નવી સ્વાધ્યાય પોથીના ભાગ 7નું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક પક્ષી બીજા પક્ષીને પત્ર લખે તો કેવો લખે? કલ્પના કરીને લખો. તો કાબરબેન જંગલ નિવાસમાંથી તારીખ 5/3/2025ના રોજ લખે છે, પ્રિય સખી ઢેલબેન, કેમ છો બેન, મજામાં ને? ગઈકાલે તારો પત્ર મળ્યો. તારો પત્ર વાંચીને મને આનંદ થયો કે તું મારા જંગલમાં આવવા માંગે છે તો આવે છે એનો આનંદ છે, પણ અહીં હવે જંગલો ખૂબ ઓછા થઈ રહ્યા છે. લોકોએ ખૂબ જંગલો કાપી નાખ્યા છે, એટલે ઘટાદાર વૃક્ષો નથી, એટલે મને તારા ભવિષ્યની ચિંતા છે. ચાલ બેન, એકવાર તો આવતો ખરી, પણ મજા આવશે. બીજું કે તારા ભાઈ અને તારે પુત્રી અને તારા પતિ મોરભાઈને મારે યાદ આપજે. લી, તારી પ્રિય બહેનપણી કાબરબેન. નીચે તમને મનપસંદ વૃક્ષનું ચિત્ર ચોંટાડી તે વૃક્ષ આપણને કેવી રીતે ઉપયોગી થાય છે તે લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચિત્ર ચોંટાડવાનું છે અને ચિત્ર તમારી પાસે નથી તો તમે અહીં ચિત્ર દોરી અને કલર પણ પૂરી શકો છો. મિત્રો, આપણે અહીં લીમડાનું વૃક્ષ વિશેની વાત કરીશું તો તમારે લીમડાનું ચિત્ર ચિપકાવવાનું છે. લીમડો ખૂબ ઘટાદાર ઝાડ હોય છે, તેના પર લીંબોળી આવે છે. આ ઘટાદાર વૃક્ષ ખૂબ વધારે છાયા આપે છે. લોકો તેનું દાંતણ પણ કરે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ અસરકારક છે. લીમડાના પાનનો ધુમાડો કરવાથી આજુબાજુના મચ્છર, જીવજંતુઓ વગેરે નાશ પામે છે, જે માણસના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારું છે. લીમડાના ઝાડ ઉપર અનેક પશુ પંખીઓ રહે છે, જે તેમના નિવાસ છે, એટલે કે લીમડો કેટલાય પશુ પક્ષીઓને આશરો પણ આપે છે. મિત્રો, પ્રશ્ન નંબર 3, આ પત્રમાંથી માતૃભાષાનો મહિમો વ્યક્ત કરતા હોય એવો તમારે 5 વાક્ય લખવાના છે. હાથ કરતાં પણ વધુ હાથ વાગી માતૃભાષા છે. આપણને વિચારો હંમેશા માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા આવીએ છીએ અને હોઠે તરત પણ આવી જાય છે. આપણને આવનારા સપનાઓ પણ માતૃભાષામાં જ હોય છે. માતૃભાષાની અંદર શિક્ષણ મેળવવાની કલ્પના શક્તિ ખીલે છે. માતૃભાષાની અંદર શિક્ષણ મેળવવાથી તમે આજુબાજુના વ્યક્તિઓ સાથે સારી રીતે હાવભાવ સાથે વ્યવહાર કરી શકો છો. પ્રશ્ન નંબર મિત્રો 4, ડાબેથી જમણેથી વાંચતા એક જ અર્થ થતો હોય તેવા તમારે મિત્રો ઉદાહરણ સાથે લખવાનું છે. લીમડી ગામે ગાડી મળી, જો ચુનિયા નીચું જો, વિલા ડીસાથી સાડી લાવી, જારે બાવા બારેજા, નવજીવન, સીમા મારી રીમા માસી. તમને એસએમએસ, વોટ્સએપ કે પત્રલેખન પૈકી શું ગમે છે અને શા માટે? મને હાલના સમયમાં વોટ્સએપથી આવેલા મેસેજ ગમે છે, કારણ કે વોટ્સએપથી તરત જ મેસેજ આવે છે અને અત્યારનો સમય ખૂબ ઝડપી થઈ ગયો છે. મારો સગો સંબંધી કોઈ બીમાર હોય કે અન્ય કોઈ ઘટના બને તો તરત જ મને વોટ્સએપ દ્વારા જાણ થઈ જાય છે. પત્રલેખન કરવાથી ખૂબ વાર થાય છે.
આથી ઝડપી સમાચાર મેળવવા માટે મને વોટ્સએપ ગમે છે. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો મિત્રો, આપણે વધામણી, વસ્તી, વસંત, વાતાવરણ અને વૃક્ષ, અજગર, અનન્યા, અનાયા, અરવ અને આગગાડી. ત્યાર પછી સમણું, શરણાઈ, શરદ, શરદ અને શારદા. તમારી દિનચર્યા લખવાની છે. તો હું દરરોજ 6:45 વાગે જાગીને મારી દૈનિક ક્રિયાઓ પૂર્ણ કરું છું. ત્યારબાદ ચા પાણી નાસ્તો કરું છું. ત્યારબાદ મારું લેસન કરવા બેસું છું અને પછી થોડીવાર બહાર જમવા માટે અથવા તો મિત્રો રમવા માટે પણ જાઉં છું. પછી ઘરે આવી જમી અને તૈયાર થઈ નિશાળે જાઉં છું. શાળાએથી ભણીને ઘરે આવી ફ્રેશ થઈ બહાર રમવા જાઉં છું. પછી લેસન પણ કરું છું. પછી સાંજે વાળું કરી વાંચન કરું છું, ટીવી દેખું છું અને પછી સૂઈ જાઉં છું. પ્રશ્ન નંબર મિત્રો 4, બહેનનો પત્ર જેવા અન્ય પત્ર તમારે તમારા બાપુજીને લખો. તો રિયાઝ ચૌધરી, થરાદ, બનાસકાંઠા. પૂજ્ય બાપુજી, સાદર પ્રણામ. ગઈકાલે બાપુજી તમારો મને પત્ર મળ્યો. વાંચીને એટલો આનંદ થયો કે તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું છે. અત્યારે હું હોસ્ટેલમાં છું. તમે મને ઘરે વારંવાર સલાહ આપતા હતા કે વાંચન કર, ભણવાનું કર તો આગળ વધીશ. તે સલાહને હું વારંવાર યાદ કરીને હવે હું ખૂબ વાંચન કરું છું અને તૈયારી કરું છું. હવે હું વારંવાર યાદ કરીને ખૂબ વાંચન કરું છું અને તૈયારી કરું છું. હવે હું રખડવાનું બિલકુલ બંધ કરી દીધું છે. મારી આ મહેનત જોઈને મારા સાહેબ પણ મને ખૂબ ધન્યવાદ આપે છે અને ધન્યવાદ આપે છે. ત્યારે બાપુજી, હું તમને યાદ કરું છું. બસ એ જ મારા મમ્મી ભાઈને મારી યાદ આપજો. તમને મારા પુનઃ પ્રણામ. લી તમારો ચિરંજીવી પુત્ર રિયાંશ. પ્રશ્ન નંબર 5, તમે લખેલા પત્રમાં તમને સૌથી વધુ આનંદદાયક કઈ ઘટના ગમી અને શા માટે? તો મારા લખેલા પત્રમાં મને ભણવાની વાંચવાની જે ટેવ પડી છે તે ખૂબ જ મિત્રો આનંદદાયક હોય છે. કેમ કે તેનાથી મને ફાયદો એ થયો કે મારા વર્ગના મારો પ્રથમ નંબર આવવા લાગ્યો અને એ જોઈને સાહેબો અને આચાર્ય પણ મને શાબાશી આપવા લાગ્યા. પ્રશ્ન નંબર 6, નીચેના સાઇન બોર્ડનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરી અને જવાબ તમારે આપવાનો છે. તો ઉપરોક્ત જે સાઇન બોર્ડ છે એમાં ઉલ્લેખ થયેલા બધા શબ્દો પૈકી ગુજરાતી અને અંગ્રેજી શબ્દોની યાદી બનાવો. તો ગુજરાતી શબ્દોની વાત કરીએ તો લગ્ન, કંકોત્રી, સંતોષકારક કામ કરી આપવામાં આવશે, સામે, માત્ર, અમારે ત્યાં. અંગ્રેજી શબ્દોની વાત કરીએ તો flex, banner, visiting card, pamphlet, lesson diary, colour xerox, colour print, screen અને પ્રિન્ટર્સ. પ્રશ્ન નંબર મિત્રો 7, નીચેના શબ્દવૃક્ષમાંથી સમાનાર્થી શબ્દોની જોડી બનાવો. તો ખુશ તો રાજી, પંખી તો પક્ષી, ખજાનો તો ભંડાર, સમણો તો સ્વપ્ન, વંદન તો પ્રણામ, જગત તો દુનિયા. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે આગળના કાવ્ય નંબર 21 કમાડે ચિત્ર્યા મેં એનું જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર મિત્રો તમે ક્લિક કરીને મેળવી શકશો.